મહારાષ્ટ્રમાં વિધાનસભા ચૂંટણીને લઈ સવારથી મતદારો પોતાનો કિંમતી વોટ આપવા લાઇનમાં લાગી ગયા હતા, જેમાં સાંજે પાંચ વાગ્યા સુધી મહારાષ્ટ્રની બસો અઠ્યાવીસ સીટો પર અઠ્ઠાવન પોઈન્ટ બાવીસ ટકા મતદાન થયું હતું. સૌથી વધુ મતદાન ગઢચિરોલીમાં ઓગણસિત્તેર પોઈન્ટ ત્રેસઠ ટકા અને સૌથી ઓછું મતદાન મુંબઈ શહેરમાં ઓગણપચાસ પોઈન્ટ જીરો સાત ટકા થયું હતું, જેનું પરિણામ ત્રેવીસ નવેમ્બરે આવશે. બીડ વિધાનસભા મત વિસ્તારના અપક્ષ ઉમેદવાર બાલા સાહેબ શિંદેનું મતદાન કેન્દ્ર પર જ હૃદયરોગના હુમલાથી અવસાન થયું હતું. ધુલેમાં એક મતદાન કેન્દ્ર પર ભાજપ અને વંચિત બહુજન અઘાડીના કાર્યકરો વચ્ચે લડાઈ થઈ હતી. બીજી તરફ કોંગ્રેસના નેતા શ્રીનિવાસ બીવીએ શિરડીમાં નકલી મતદાનનો પણ આરોપ લગાવ્યો હતો. વિડીયો શેર કરતી વખતે તેમણે દાવો કર્યો હતો કે ધુલેની યુવતીએ શિરડીમાં મતદાન કર્યું હતું. શરૂઆતમાં ઘણી જગ્યાએ ઈવીએમમાં ખામી, મતદાનમાં વિલંબ. માલેગાંવ આઉટર વિધાનસભા મત વિસ્તારના બૂથ નંબર બસો બાણું પર સવારે લગભગ આઠ ત્રીસ વાગે ઈવીએમ મશીન બંધ થઈ ગયું હતું. ઈવીએમ મશીનમાં અમાન્ય મતો દેખાઈ રહ્યા હતા. નાસિકના પંચવટી વિસ્તારના ઘણા બૂથ પર ટેકનિકલ ખામીને કારણે વીસ મિનિટ સુધી મતદાન અટકાવવામાં આવ્યું હતું. મધ્ય નાગપુર વિધાનસભા ક્ષેત્રમાં સંત કબીર પ્રાથમિક શાળાના મતદાન કેન્દ્રમાં પણ ઈવીએમમાં ટેકનિકલ ખામી સર્જાઈ હતી. મતદાન પ્રક્રિયા એક કલાક મોડી શરૂ થઈ હતી. જ્યારે ઉત્તર નાગપુર સંસદીય ક્ષેત્રના કસ્તુરબા નગર વિસ્તારમાં પણ ઈવીએમ બંધ થઈ ગયા હતા.
आज आज का दिन बहुत ही महत्वपूर्ण है। ये दिन पाँच सालों में एक बार आता है। आज के दिन आप उन लोगों को चुनते हो जो आपको रिप्रेजेंट करेंगे असेंबली में। तो जो भी मतदार है, जो पहली बार जो भी मतदार है वो पहली बार मतदान करने वाले, मैं उनसे गुजारिश करता हूं कि वो भारी संख्या में, भारी मात्रा में बाहर आकर वोट करें। बहुत सारे घर में आपके वृद्ध माता पिता या दादा दादी होंगे, उनको भी लेकर जाए मतदान केंद्र में और अपना जो हक है वो आज निभाएं, अपने राज्य के लिए अर्पण करें। Thank you.